નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો મેઘો ફરી એકવાર ભૂકા બોલાવશે. તો સોળ કરતા વધારે જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. તો રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરતા તંત્ર એલર્ટ થયું છે. તો ભાવનગર સહિતના સોળ કરતા વધારે જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ આજે રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો આ સાથે જ સૌરાષ્ટ્ર તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની પણ આગાહી કરી છે. બીજા સૌથી મોટા સમાચાર, બીએસએનએલે કર્યો ધડાકો. જ્યાં દોસ્તો, જીઓ, એરટેલ અને વીઆઈ સાથે સ્પર્ધા કરવા માટે બીએસએનએલ હવે ફાઈવજીની સેવા શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. તો ટેલિકોમ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ બીએસએનએલની ફાઈવજી સર્વિસનો ઉપયોગ કરીને વિડીયો કોલિંગ કરીને તેનો વિડીયો શેર કર્યો અને લખ્યું છે કે કનેક્ટિંગ ઇન્ડિયા. હમણાં જ બીએસએનએલ ફાઈવજી સેવાથી ફોન કોલ ચેક કર્યો છે. જો કે બીએસએનએલ હજુ સુધી ફોરજી સેવાની સંપૂર્ણ રીતે પૂરી પાડી શકતું પણ નથી. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાયપીમાં નવ ઇંચ કરતા વધારે વરસાદ, તો સુડતાલીસ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. તો અમદાવાદમાં પણ ગઈકાલે રાતે ધોધમાર વરસાદ પડ્યો છે. તો બીજી બાજુ વાયપીમાં પણ નવ ઇંચ કરતા વધારે વરસાદ ખાબકતા રસ્તાઓ બેટમાં ફેરવાયા હતા અને સુડતાલીસ જેટલા રસ્તાઓને બંધ કરાતા વાહન ચાલકો પણ અટવાયા છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી પણ હજુ ચારથી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રેડ એલર્ટ અપાયું છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે કે નહીં, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. બીજા સૌથી અગત્યના સમાચાર, ફાયર સેફટી માટે પાલિકાઓને ત્રેસઠ કરોડની ફાળવણી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નગરપાલિકાઓને રૂપિયા ત્રેસઠ કરોડની ફાળવણીને મંજૂરી આપી છે. તો આ રકમની પાલિકાઓમાં અગ્નિશમન સાધનો અને વાહનો ખરીદવાની ફાળવણી કરવામાં આવી છે. તો રાજ્યની ચોપન જેટલી નગરપાલિકાઓ આ રકમમાંથી વાહનો તેમજ સાધનોની ખરીદી કરશે. તો રાજ્યમાં શહેરીકરણ અને ઔદ્યોગિકરણ વધતા વ્યાપ સાથે જ વધી રહેલા ફાયર સેફ્ટીની જરૂરિયાતોને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો દોસ્તો, સરકારના આ નિર્ણયથી તમારું શું મંતવ્ય છે, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ત્રણસો કરતા વધારે લોકોના મોત બાદ વાયનાડને મળશે ગ્રીન પ્રોટેક્શન. જ્યાં દોસ્તો, વાયનાડમાં ભૂસ્ખલનના કારણે તબાહી સર્જાઈ છે. તો અત્યાર સુધીમાં મોતનો આંકડો ત્રણસોને પણ પાર પહોંચી ચૂક્યો છે.
જેમાં સૌથી વધારે લોકો હજુ પણ ગુમ છે. તો કેન્દ્રીય પર્યાવરણ મંત્રીએ હવે પશ્ચિમી ઘાટને પર્યાવરણીય રીતે સંવેદનશીલ વિસ્તાર એટલે કે ઈએસએ તરીકે જાહેર કરવા માટે ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં વાયનાડના પણ સમાવેશ થાય છે. જો કે ઈએસસીએ જાહેર કરવામાં આવે તો આ પ્રકારના વિસ્તારોમાં પ્રતિબંધ મૂકવામાં આવશે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આગામી ચાર દિવસ દક્ષિણ ગુજરાત માટે હાઈ એલર્ટ છે. તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી ચારથી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ તેમજ દાદરાનગર હવેલીમાં પણ રેડ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો બીજી બાજુ અમદાવાદમાં પણ ભારે વરસાદ ખાબક્યો છે, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. તો દોસ્તો, તમારા વિસ્તારનું આજનું વાતાવરણ કેવું છે? ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, ફટાફટ આ સિવાયના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં પણ બિંદાસ પીઓ દારૂ. જ્યાં દોસ્તો, ગાંધીનગર ગિફ્ટ સિટી બાદ હવે સુરતમાં પણ દારૂના વપરાશ અને વેચાણ ઉપર નિયંત્રણ માટે માર્ગદર્શિકા તૈયાર કરશે. તો રાજ્ય સરકાર ડ્રીમ સિટી માટે પ્રતિબંધનો કાયદાને સરળ બનાવવાનું આયોજન પણ કરી રહી છે, તો જે વેપારને આકર્ષવામાં મદદ કરવા માટે મોટી વ્યૂહરચનાના ભાગરૂપે છે. તો ગૃહ વિભાગ અને અન્ય એજન્સીઓ દારૂના વપરાશ અને વેચાણ ઉપર નિયંત્રણ માટે માર્ગદર્શિકા તૈયાર કરશે. તો દોસ્તો, તમારા મતે પણ સુરતમાં દારૂની છૂટ આપવી જોઈએ કે નહીં? ફટાફટ નીચે અમને કોમેન્ટમાં લખીને જણાવજો. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, પીએમ મોદીનું સપનું થશે સાકાર તો આ શહેરની થશે કાયાપલટ. જ્યાં દોસ્તો, અંબાજીમાં આગામી સમયમાં એક નવો રૂપ આપવામાં આવશે. તો બારસો કરોડના ખર્ચે અંબાજી શહેરની કાયાપલટ કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે વારાણસીમાં કોરિડોર બનાવી, સાથે જ અનેક સુવિધાઓ કરીને વારાણસીની શકલ બદલી નાખી છે, તે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સીધા માર્ગદર્શનથી અંબાજીનો પણ વિકાસ કરવામાં આવશે. તો સૌપ્રથમ ફેઝમાં અંબાજી અને ગબ્બરને સાંકળતો શક્તિ કોરિડોર બનાવવામાં આવશે. ત્યાર પછી દોસ્તો, ઝડપથી આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વરસાદી પાણીના સંગ્રહ માટે સીએમએ ફાળવ્યા કરોડો રૂપિયા. જ્યાં દોસ્તો, સીએમએ વરસાદી પાણીના સંગ્રહ માટે ત્રણેય ઝોનને એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવાની મંજૂરી આપી છે. તો આ યોજનામાં સિત્તેર જેમ વીસ જેમ દસ મુજબ પીપીપી ધોરણે ખાનગી સોસાયટીઓમાં સુવિધા વૃદ્ધિના લોકોહિત કામો હાથ ધરવામાં આવશે. તો અમદાવાદ મનપાના ઉત્તર પશ્ચિમમાં એકત્રીસો એંસી, દક્ષિણ પશ્ચિમમાં સોળસો ને સત્તર તથા પશ્ચિમ ઝોનમાં પચીસો મળીને કુલ સાત હજાર ચારસો ને સત્તાણું સોસાયટીઓ દ્વારા રેન વોટર હાર્વેસ્ટિંગ કામો માટે અરજીઓ મળેલી છે.
ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, સોના ચાંદીના ભાવમાં થયો વધારો. જ્યાં દોસ્તો, સોના ચાંદીના ભાવમાં ગઈકાલે ફરી એકવાર વધારો નોંધાયો છે. તો આ સાથે જ ચાંદીમાં પણ ઉછાળો જોવા મળ્યો હતો. તો અમદાવાદમાં સોનાની કિંમત ગઈકાલે પાંચસો રૂપિયા વધીને તોતેર હજાર પ્રતિ દસ ગ્રામ ઉપર અને ચાંદી રૂપિયા પાંચસો વધીને ચોર્યાસી હજાર પાંચસો પ્રતિ કિલો ઉપર કોટ કરી રહી છે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે કેન્દ્રીય બજેટમાં સોના ચાંદી ઉપર કસ્ટમ ડ્યુટી ઘટતા સોના ચાંદીના ભાવ ગગડ્યા હતા, પરંતુ એક ઓગસ્ટથી એટલે કે આ મહિનાની શરૂઆતથી જ ફરી એકવાર પાછી તેજી જોવા મળી રહી છે, જેની પાછળનું કારણ વૈશ્વિક પરિબળો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવી છે. પચાસ હજાર કરોડના આઠ નેશનલ હાઈ સ્પીડ રોડ કોરિડોરને મંજૂરી આપી છે. જ્યાં દોસ્તો, ભારત સરકારે દેશમાં આઠ નવા હાઈ સ્પીડ રોડ કોરિડોર બનાવવાની મંજૂરી આપી છે. તો સરકાર આ કોરિડોર ઉપર પચાસ હજાર કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરશે. તો આ રસ્તાઓથી લોકોનો સમય તો બચશે જ, પરંતુ ઘણા બધા શહેરો વચ્ચેનું અંતર પણ ઘટશે. તો આ કોરિડોરમાં આગ્રા, ગ્વાલિયર, કાનપુર, લખનઉ, ખડગપુર, મોરગામ, રાયપુર, રાંચી, અમદાવાદ, પુણે, નાસિક, અયોધ્યા અને ગુવાહાટીનો આ નવા કોરિડોરનો લાભ મળશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ગૃહ મંત્રાલયની મોટી કાર્યવાહી. જ્યાં દોસ્તો, ગૃહ મંત્રાલયે બીએસએફના બે અધિકારીઓ સામે મોટી કાર્યવાહી કરી અને તેમને તેમના પદ ઉપરથી હટાવી દેવામાં આવ્યા છે. તો ડીજી બીએસએફ તે નીતિન અગ્રવાલને ડીજી પદેથી મુક્ત કરવામાં આવ્યા છે અને તેમને મૂળ કેડર એટલે કે કેરળ કેડરમાં પાછા મોકલવામાં આવ્યા હતા. તે જ સમયે સ્પેશિયલ ડીજી વાયબી ખુરાનિયાને પણ હટાવીને ઓડિશા કેડરમાં પાછા મોકલવામાં આવ્યા છે. જોકે કેરળ કેડરમાં તેમની અચાનક જ પરત ફરવા અંગે સરકારે કંઈ પણ કહ્યું નથી. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, નવ થી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન ચાલશે, તો સેલ્ફી શેર કરો. જ્યાં દોસ્તો, પીએમ મોદીએ રાષ્ટ્રધ્વજ ડિઝાઇન તૈયાર કરનાર પિંગાલી વેંકૈયાને તેમની જન્મ જયંતિ ઉપર યાદ કરી અને શ્રદ્ધાંજલિ પણ આપી હતી. તો આ સાથે જ હર ઘર તિરંગા અભિયાન પણ જાહેરાત કરી છે. તો પીએમ મોદીએ ટ્વિટર ઉપર લખ્યું છે કે આપણે તિરંગો આપવા માટે પિંગાલી વેંકૈયાને હંમેશા યાદ કરીશું. તો હર ઘર તિરંગા ઝુંબેશને સમર્થન આપો અને નવ થી પંદર ઓગસ્ટની વચ્ચે તિરંગો ફરકાવો. તો આની વેબસાઇટ હર ઘર તિરંગા ડોટ કોમ ઉપર સેલ્ફી શેર કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ દોસ્તો, ઝડપથી આ સિવાયના બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો આજથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ, તો સિસ્ટમ થઈ સક્રિય. જ્યાં દોસ્તો, હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાંથી એક સિસ્ટમ સક્રિય થતાં આજથી ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તો ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદ પડી શકે છે. તો ગુજરાત સિવાય પણ અન્ય રાજ્યોમાં પણ અતિભારે વરસાદની આગાહીની શક્યતાઓ છે.
તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસના સાંસદે કહ્યું કે અમિત શાહ ખોટું બોલ્યા, કાર્યવાહી કરો. જ્યાં દોસ્તો, કોંગ્રેસ સાંસદ જયરામ રમેશે અધ્યક્ષને પત્ર લખીને ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ વિશેષાધિકાર ભંગની કાર્યવાહી શરૂ કરવાની માંગ કરી છે. તો જયરામ રમેશે કહ્યું કે અમિત શાહે ખોટું બોલીને ગૃહને ગેરમાર્ગે દોર્યું છે. તો અમિત શાહે કહ્યું હતું કે કેરળ સરકારે સાત દિવસ પહેલા જ દુર્ઘટનાની ચેતવણી આપવામાં આવી હતી, પરંતુ આ વાત ખોટી છે. તો કેરળના સીએમએ કહ્યું કે વાયનાડમાં વિનાશના કલાકો બાદ કેન્દ્ર સરકાર તરફથી માહિતી મળી હતી. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, તુર્કીએ ઇન્સ્ટાગ્રામ ઉપર લગાવ્યો બેન. જ્યાં દોસ્તો, તુર્કીએ સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામને બ્લોક કરી દેવામાં આવ્યું છે. તો ઇન્સ્ટાગ્રામ ઉપર એક તુર્કીના એક વ્યક્તિને હમાસના રાજકીય નેતા ઇસ્લામ હાનિયાના મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો હતો. તો ઇન્સ્ટાગ્રામે તે પોસ્ટ હટાવી દીધી છે અને તેના જવાબમાં તુર્કીની સરકારે ઇન્સ્ટાગ્રામ બ્લોક કરવાનો નિર્ણય લીધો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આ નિર્ણયની જાહેરાત કરતી વખતે તુર્કીના ઇન્ટરનેટ રેગ્યુલેટરે કોઈ પણ પ્રકારનું કારણ આપ્યું નથી. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ચાંદીપુરા વાયરસનું નવું અપડેટ. તો પાસઠ કરતા વધારે લોકોના મોત થઈ ચૂક્યા છે. તો કુલ કેસ એકસો ને એકાવને પહોંચી ચૂક્યા છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને કારણે મૃત્યુઆંક પાસઠ ઉપર પહોંચ્યો છે. તો આ ઉપરાંત શંકાસ્પદ કેસોની સંખ્યા પણ એકસો ને એકાવન થઈ ચૂકી છે.